Karjan ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં કૃષિ સાધન સહાય નિરીક્ષણ કેમ્પ યોજાયો. મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત રાજ્યના ખેડૂતોને પૂર્વ મંજૂરી સાથે કૃષિ સાધનો માટે સબસિડીની ચૂકવણી કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત કરજણ ખેતીવાડી વિભાગ દ્વારા કરજણ તાલુકાના ખેડૂતો દ્વારા આઈ ખેડૂત પોર્ટલ ઉપર નોંધણી કરી ખરીદેલા કૃષિ સાધનોની સબસિડી સહાયના નિરીક્ષણ કેમ્પનું કરજણ જૂના બજાર ખાતે આવેલા હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યું હતું. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ કેમ્પમાં કરજણ તાલુકાના 336 જેટલા ખેડૂત લાભાર્થીઓને અંદાજિત 1.25 કરોડની સહાય માટેનું કૃષિ સાધન નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં રોટોવેટર, થ્રેસર, પ્લાવ, કલ્ટિવેટર, વાવણીયું, ટ્રેક્ટર જેવા સાધનોની સબસિડી કેમ્પ બાદ જે તે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા ખેતીવાડીના અધિકારીઓ તેમજ કરજણ ખેતીવાડી શાખાના અધિકારીઓ અને મોટી સંખ્યામાં લાભાર્થી ખેડૂતો હાજર રહ્યા હતા. કેટલા લાભાર્થીઓ?
આજે લગભગ કરજણ ખાતે જિલ્લા પંચાયત ખેતીવાડી વિભાગ દ્વારા 336 ખેડૂતોને આજે સહાય આપવામાં આવી છે અને લગભગ 1 કરોડ ને 25 લાખ જેટલી માતબર રકમની સહાય આજે કરજણના ખેડૂતોને આજે આપવામાં આવી છે. આ દિવસોની અંદર પણ ખેતી માટે, ખેતીવાડી માટે જે મુખ્યમંત્રી અને માનનીય વડાપ્રધાન દ્વારા ઘણી બધી સહાય, જેવી રીતે ટ્રેક્ટર ટેલરની ને એવી બધી આવનારા દિવસોની અંદર સહાય મળે એ રીતેની જે લોકોની માગણી હતી એ માગણીને પણ સ્વીકારી છે અને આવનારા દિવસોમાં એ મોટા સાધનો માટે પણ સહાય આપવા માટે સરકારે અહીંયા ધારણા આપી છે અને લગભગ ટૂંક સમયની અંદર એ પણ ચાલુ કરવામાં આવશે.
કરજણ ખાતે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત જે ખેડૂતો ભાઈઓએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કર્યા બાદ એસેટની ખરીદી કરેલ હતી, તે તમામ ખેડૂતોના આજે એસેટ વેરિફિકેશન કેમ્પ અત્રે રાખવામાં આવેલ છે, જેમાં માનનીય ધારાસભ્યશ્રી પણ હાજર રહેલ છે. આ કેમ્પ બાદ ખેડૂતોના કેસ પેપર યોગ્ય જણાતા સરકારશ્રીના ધારાધોરણ મુજબ તેમના ખાતામાં સીધી આરટીજીએસ મારફત સહાયની રકમ ટ્રાન્સફર કરવામાં ટૂંક સમયમાં જ આવશે. આજે લગભગ 336 ખેડૂતોને એસેટ વેરિફિકેશન માટે અત્રે બોલાવવામાં આવેલા છે, જેમની અંદાજિત સહાયની રકમ રૂપિયા 1 કરોડ ને 25 લાખથી પણ વધુ થવા જાય છે.
કયા કયા સાધનો છે સાહેબ?
આની અંદર મોટાભાગે ખેતીકામમાં ઉપયોગમાં આવતા રોટાવેટર, કલ્ટિવેટર, પ્લાવ, થ્રેસર, વાવણીઓ વગેરે સાધનોની આજે એસેટ વેરિફિકેશન કેમ્પ રાખવામાં આવેલ છે.
શુભ નામ સાહેબ આપનું?
મારું નામ મહેશભાઈ ચૌધરી, મદદનીશ ખેતી નિયામક, સબ ડિવિઝન ડભોઈ.